ભુજિયો નાગ મારા વિરાજો ને ભાગ્યો જાય. અરે અરે એની વાહે પડે મારા વિરાજો ને ઢોલ ગારડી. પછી મારજે મારજે મારા વીરા માથે જોને મોરલિયું નામ લાલ. અરે રે ઓલો કળાય લઈ આવ્યો નહીં બાપા ખેતલો કંડીએ.
બોલો બોલો. એમના તરફથી બસો રૂપિયા માં મેલડીના નામમાંથી હોય ત્યારે વાદીડા વાદીડા તારી વાસળીએ એક દી વેદ નતો, તે દી મારો કળાવેલ નતો આયો તારા કંડીએ. પણ આ તો આ તો મારી સામુંડ નો આગેવાન વીર ખેતલો, એ આના મોરલીના એ માર મારા ખેતલ ને તે દી ખમાઈલા. આ દાદા પણ આવી જા, આવી જા મારી ઢાદરાના ખળવાગલાની સવા. મારે કાકા ખૂટે, કુટુંબ ખૂટે, પણ માં મારી સાઉન્ડ કોઈ દી ખૂટે નહીં. માં તારા ખૂટવાનો મારી એ માં સાઉન્ડ વદાડ હોયલા. મારે જોઈએ હો અમને ભૂલા મેકીને મારી વીચ ઉજાળી સાઉન્ડ ભાગડું ન કરતી બાપ. તેથી કહેતો માં મારી કાકા ખૂટે, કુટુંબ ખૂટે, પણ મારી સાઉન્ડ કોઈ દી ખૂટે ના. બા તારે ખૂટવાનું વદાડ હોય લે, એ મારી તારે ખૂટવાનું મારી સાઉન્ડ વદાડ હોયલા. મારી મારો કે દાદરાના કુળમાં તમે કોક દી કે મારા વડવાઈએ પૂજી હોય, એ માં તને કોક દી કે હવન કર્યો હોય અમારા વડવાઈએ, તો મારી સાઉન્ડ જાગીને જવાબ દે.
આયા મારી કળ ભાગડો મારી મેલડી બોલાવતી હોય, આયા મારી ઉગતાની મેલડી બોલાવે. આદરના કાંઠાની જો કદાચ જેના કુળમાં સાવડ જેવો ધરમ હોજાય અને આકલો કરો ને જો ખમકારા ન કરો તો મારી સાવડ નો બા. મામલા વખો પડે, વેળા પડે તેથી અમારી સાવડ અમને હાંભરે, અમારી સાવડ ખોડિયારી હાંભરે. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મોમડિયાની ખોડિયાર, તને બોલાવો મારી ખોડિયાર. મારી જોજે જોજે અમને છેતરીને કોઈ દી ભાગ્યાનું ખોડિયાર મન દે લઈ, મારી માન દે લઈ લઈ. મારી ઓઢને હવા લાખ નો જતી મારી મોમડિયાની ભેળીઓ. મારી અગની જુનાગઢમાં, મારી જુનાગઢમાં કોમલ દે પરમારે તારા નામનું મોં વાળ્યું તું મારી ખોડિયાર. મારી ખોડિયારે મળ્યા હોમલ દે પરમારે મોં વાળે જોવા મળી ગયા. ખોડિયાર, મેં તને કીધું તું ને કે આ સો રાણી જો ગમે ના ઘરે સંતાન દે, મને રવા દે માં. તેથી તે મને દાણો દીધો ને આજ મને વખો પડ્યો. ભોની માલપા ભંડાર નાખ્યા ને અને ઈ એમ કહેવાય કે નવખંડ નો જલમ થાય ની અહીંયા મને હોતા હોરવાની ક્યાં ગઈ મારી ખોડિયાર, ગઈ મારી ખોડિયાર, ગઈ મારી ખોડિયાર. મને વખો પડ્યો, મને વેળા પડે મારી ખોડિયાર મને હાંભરી. પણ રવા દે રવા દે ખોડિયાર બોલે મને પરમાર કડવા વ્યાણ મને ખોડિયાર ને ખમાતા નથી મને ખોડિયાર.
પરમાર પરમાર મને ખોડિયાર ને ખોટું વેણ ખમાનું નથી બાપ. તેથી કીધું કે માં, મને આખી પીડા સહન નથી થતી ખોડિયાર. તું તો મેં તને કીધું તું કે મને રવા દે, અને તેથી કીધું કે જા હોમલદે પરમાર, કાલનો દાડો ઉગે ને રાતે ચાર વાગે આવું અને આવી અને જો રજવાડાની માલપા બૂમ પડાવું, કાંઈ કુંવરનો જલમ દે ને એવી જો બૂમ ન પડે તો મારી મોમડિયાની ખોડિયાર ન હોય હું બા. આ મારી ખોડિયાર, આ મારી ખોડિયાર. બોલો મારી ખોડિયાર મેલડી બોલો. આ મારી મેલડી, આ આ મારી મેલડી. મારા કોઈ મેલડી ના ભુવાને છેતરી મેલડી ભાગતી લઈ મરી, આ મેલડી ભાગતી નહીં. મારો કુડા કડિયો કટિયો એ અમારી કોઈ હોનો મેલતી નહીં, મેલડી મેલતી ના. માં ક્યાં ગઈ, ક્યાં ગઈ આ મારી કામરૂ દેશમાં એ ઓલા વાજારને મારનારી મારી મેલડી ક્યાં ગઈ? આ મેલડી આ બાબલે ખોપડ્યો મને વેળા પડે, મને મારી મેલડી હાંભળે, મને હાંભળે. જેના કુળમાં મેલડી પૂજાય એને હાસવી લ્યો, મારી મેલડી રાજા બનાવી ના બનાવી ના. બોલો ખોડિયાર મેલડી માં.